અભિનેતા મોહનલાલે શનિવારે મલયાલમ ફિલ્મ ઉદ્યોગમાં કથિત યૌન શોષણ પર જસ્ટિસ હેમા કમિટીના રિપોર્ટ પર મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે દોષિતોને સજા મળવી જોઈએ. આ દરમિયાન મલયાલમ સિનેમામાં કામ કરતા એક એક્ટરે ડિરેક્ટર રંજીત પર યૌન શોષણનો આરોપ લગાવ્યો છે. આ મલયાલમ સિનેમામાં કામ કરતા અભિનેતાની ફરિયાદના આધારે ફિલ્મ નિર્દેશક રંજીત વિરુદ્ધ જાતીય સતામણીનો બીજો કેસ નોંધવામાં આવ્યો છે. આ સમગ્ર જાણકારી કોઝીકોડ પોલીસે આપી છે, જેનામાં જણાવ્યા પ્રમાણે ફરિયાદી અભિનેતાએ ફિલ્મ નિર્દેશક રંજીત પર આરોપ લગાવ્યો છે કે નિર્દેશકે તેને 2012માં બેંગ્લોરની એક હોટલમાં બોલાવ્યો હતો કે જ્યાં ડિરેક્ટરે તેનો બીભત્સ ફોટો ક્લિક કર્યો હતો અને આ દરમિયાન ફરિયાદીએ દાવો કર્યો હતો કે તેના બીભત્સ ફોટા એક જાણીતી મહિલા અભિનેત્રીને મોકલવામાં આવ્યા. ત્યારે બીજી તરફ ફિલ્મ નિર્દેશક રંજીતે આ આરોપોને ફગાવી દીધા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.